અમૃત બાપાના મેલડી માની જય. અમૃત બાપાની જય. મારી રામ મારા
ભલે.
માં, મારે દસ બાર વર્ષ થયા લગ્ન થયા.
હા, આવો દીકરો થાય.
હા માં, માં,
હું સિંધવન સપરા નદીના કંદરૂપિયા પહેરે. આ બધામાં હું ગોતવા જાઉં મન મળી જાય.
હા માં,
ભલે મારી ચાઉંડના રામ છે, હું મુર્શિદ વન સપરા નદી કંદરૂપિયા મેલડી છું.
હા માં, હા માં, હા માં,
પેલે મઠ બનાવ્યો ને મઠ, એ મઠમાં બેહેલી માતા બોલો, માના દાદાની માતા બોલો છું.
હા માં,
તારા ઘર દીકરાને જન્મ ના થાય તો બધી મારા અવતારમાં ખોટ પડે. હું સિદ્ધ વન સપરા નદી કંદરૂપિયા મેલડી છું.
હા માં, હા માં,
પણ ક્યાં ડખો પડ્યો કહું?
હા માં,
હા,
હા માં.
ચામુંડ માતા કેમ તમારું સાંભળતી નહીં? તું મને જવાબ દે,
માં કઈ ભૂલા પડ્યા હશું અમે. આમાં
કેમ ભૂલા પડ્યા એમ કહું છું.
માં તમે જણાવો.
બોલ. મેં તને ટૂંકાણમાં કીધું ને કે મારી ચામુંડના રામ છું, ચોટીલાના ડુંગરની દેવી બોલું છું, ભગવતી બોલું છું.
આમાં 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 આમાં
ઘડીકમાં બનો ચામુંડ માતા, ઘડીકમાં બનો રાજપરાની ખોડિયાલ. એમ કહું.
આમાં આમાં માં માં ચામુંડ ખોડિયાર કુલદેવી છે માં.
સમરણે એટલું કરવી છે માં અમે માતાજીનું, કુલદેવીનું, જ્યારથી અમે બેહર્યા ત્યારથી માં
કોનું, કયા માતાજીનું સ્મરણ કરો છો?
ચામુંડા ખોડિયારનું
તે નહીં ભળતા?
નથી સાંભળતા માં.
કેમ નહીં ભળતા?
હવે શી ખબર માં શું થયું? હવે ગુના કંઈક થઈ ગયા છે માં. હવે તો અમે દાદા અમારા બાપા હતા એ સો વર્ષથી બહાર રહેવા આવતા રહ્યા હતા માં. અમને જ્યારથી સમજણ પડવી ત્યારથી માતાજીનું નામ લેવી સમજવી છે કે હે માં, જે કંઈ અમારથી ગુનો થઈ ગયો જે છે માં, તારું સ્મરણ કરવી છે માં. જ્યાં હશે તું જ્યાં લઈ જાય ત્યાં અમે આવશું માં. અને તું કરી અમારે ઓલું કરવાનું છે, તું જેથી કે તેથી તારથી ભક્તિ કરવાનું ચાલુ કરવાનું છે માં.
આજે પંદર થી સત્તર વર્ષ સુધી તમે ફરો છો.
હા હા માં, હા માં,
કેટલા વર્ષથી ફરો છો? પંદર પંદર સત્તર સત્તર વર્ષથી તમે ફરો છો.
હા માં,
તો શું તમારી ખોડિયાલે કઈ જવાબ આપ્યો નહીં?
ના માં,
આ રૂપિયાનું પાણી કર્યું, ડાકલા વગાડ્યા, માને રાજી કરવા માટે જાતરો કરો છો, માંડવા નાખો છો, ભુવા આઈને ધૂણે છે, તો એનું એનું સમજવું શું?
હા માં, હા માં, હા માં, હા હા માં.
એમ તમને હું તમને પ્રશ્ન કરું છું કે સમજવું શું?
શું માં કંઈ જવાબ નથી મળતો, શું કરવું અમને?
બોલ.
અમે તો માં ઘણું માતાજીને એટલું ઓલું કરવી છે માં, પણ નથી કંઈ એનો જવાબ મળતો.
કઈ બોલતી નથી,
ના માં,
ખાલી દીવા કર્યા.
હા માં. ઘરે બેસાડ્યા છે માં અમે સાત વર્ષથી માતાજીને. માતાજીની માં અમને સાચી હતો બાપ દાદા અમારા ખોડિયારમાં પૂછતા હતા ચામુંડમાંની, મને નથી ખબર. આ તો બારોટજીના ચોપડે અમે ચાર પાંચ વર્ષ પહેલાં મેં બારોટજી ગોત્યા અને અહીંયા મેં પૂછ્યું ને તો એમને મને કીધું કે તમારે કુલદેવી ચામુંડમાં અને ખોડિયારમાં છે. ત્યારથી અમે ચામુંડમાનું એવી રીતના સ્મરણ કરવી છે માં, અને ખોડિયારમાંનું સ્મરણ કરવી છે અને અમારા દાદાનું સ્મરણ કરવી છે.
અને હું તને એમ કહું છું કે તારી કુળદેવી ચામુંડ થાય કે ખોડિયાલ થાય, તું મન કે.
હા માં.
બેમાંથી એક જ થતી હશે ને?
હા માં, હા.
તું મન કે.
ઈ ખોડિયારે અમારા ગઢે એમ ખોડિયાર પૂજતા હતા અને બારોજીના ચોપડે ચામુંડમાં છે માં.
એવું?
એટલે હા માં, એટલે કઈ અમે મૂંઝાણા છીએ માં કે હવે અમે બે છોકરા છીએ, અમારા પ- પપ્પાની ચાર ભાઈઓ હતા માં.
હા.
ચારમાંથી મારા પપ્પાને અમે બે ભાઈઓ ને એક બેન છીએ અને એક દાદા ને એક દીકરી છે, બાકી કઈ નથી ને.
કોઈ વાવની ખબર પડે છે? વાવની, વાવમાં ખોડિયાલમાં બેઠ્યા હોય એવી ખબર?
હા માં, હા માં, હાચું માં, હા માં. અહીંયા બોરે કુ- કૂવો છે અને એમાં ખોડિયારમાં. હા માં, માં હાચું માં, હાચું માં.
ભાવે માં.
હા માં, વાવે ખોડિયાર બેઠી છે માં જેતલપુરના.
ગોતી લાઈન.
હા માં.
ગોતી લાઈન.
હા માં.
બાજ શું બાજ.
હા માં.
રાજા છો માં.
રાજા, રાજા માં, રાજા.
અરે આના દાદાની મેલડી શું, સિંધવન સપરા નથી ગંધર્વ્યા મેલડી છું.
હા માં, હા માં.
આ ગુજરાત નહીં, હાથ દરિયા પાર જાવ તાર રાજ કર્યા વગર જતી રહું ને તો મારા અવતારમાં ખોટ પડશે.
હા માં, હા માં.
હું મેલડી છું.
હા માં.
હું તમને એમ કહું છું કે જો તમારે જે જોઈતું હોય ને, જે તમારે જોઈતું હોય ને, એ એ ખોડિયાલ તમને આલે ને તમારી અસલ કુળદેવી ખોડિયાલ થાય, ખોડિયાલ થાય, ખોડિયાલ થાય, ખોડિયાલ
હા માં. હા માં. હા માં. હા માં, હા માં.
હું એમ કહું છું કે આજથી પચાસ વર્ષ પહેલા છે ને કૂવો ખુલ્લો હતો ને આજે પચાસ ટકા પૂરી નાખ્યો, હું મેલડી છું.
હા માં, હા માં, હા.
અને હું અને તું જે સમજતો હે, પણ ખોડિયાલ અસલ દબાઈ ગઈ.
હા માં. હા માં.
શું દબાઈ ગઈ?
ખોડિયાર કુએ.
બરોબર.
હા.
જો આપણે મોટું ઝાડ મળશે, ઝાડ.
હા માં, લીમડો છે, લીમડો છે માં.
ઝાડ, ઝાડ, ત્યાં કૂવો પડ્યો અને બધું વગડા જેવું થઈ ગયું, વગડા જેવું, કોઈ જોતું નથી.
હા માં. આમાં. હા માં.
પણ રાત્રે બે વાગે ને બે, એટલે પેલી ખોડિયાર છે ને કુવામાંથી બહાર નીકળે ને પછી લીમડે જઈને બે હવ મેલડી.
આમાં. હા માં, હા માં.
બરાબર ને?
આમાં.
હવે એક કામ કરીશ, એક કામ કરીશ.
આમાં,
તમારા દરેક સપના પૂરા કરવા હોય તો એક કામ કરીશ.
હા માં.
બરોબર ગુરુવારના દિવસે રાત્રે ત્રણ વાગે બધા આખા પરિવાર સાથે લીમડે જજો.
હા માં. હા માં.
બે અગરબત્તી કરજે લીમડે.
હા માં.
એ લીમડે બે અગરબત્તી કરજે, કુવાન જોડે છે.
આમાં.
અને એટલું કહેજે કે માં ખોડિયાર તને લેવા આવ્યો છો.
આમાં.
અને તારા ઘર દીકરાનો જન્મ થાય ને તો ખોડીદાસ નામ પાડજે, હું મેલડી આશીર્વાદ આપું.
હા માં, હા માં.
એ આભાર, આભાર, આભાર. એકસો નવ્વાણું, એકસો નવ્વાણું વર્ષ પૂરા થયા એ ખોડિયાલના, એ ખોડિયાલના એકસો નવ્વાણું વર્ષ પૂરા થયા.
હા. હા. હા માં.
ચામુંડ માતા એના પછી આવી.
હા માં.
કોના પછી આવી?
ખોડિયાર પૈસે પછી.
પેલા તો ખાલી ખોડિયાલ જ હતી, ચામુંડ હતી જ નહીં.
આમાં.
આ તો ચૂથાતા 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 એટલે આવ્યું.
આમાં.
પણ હું તને શું કહું છું કે રાત્રે તાર ત- તમ- તમને પૂજવી હોય ને તમારે જોઈતું હોય ને, જો મેં મારા દીવાની બતાવ્યા, મેં મારી અગરબત્તી નહીં કીધી, પણ બરોબર રાત્રે ત્રણ વાગે, ગુરુવારે રાત્રે ત્રણ વાગે જા અને લીમડે બે અગરબત્તી કર અને કુએ કુવો હોય ને ત્યાં કંકુના પાંચ ચાંદલા કરો, વધામણા કરો ને એટલું કે કે માં ખોડિયાર તને લેવા આયા છીએ, અને જો ચાંદો ને સૂરજ ના બદલાઈ જાય ને તો મારું નામ કળિયુગમાં મેલડી નહીં.
આમાં. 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 બસમાં, બસમાં.
હવે બીજું શું જો કઈ જોઈએ છે?
બસ માં, બસ, કઈ નહીં માં, બસ.
આનંદમાં છો ને?
હા
જો મારે ગોતવા માલ લાગી ના લાગવાન દાદાની મેલડી છું.
ના માં, રાજા છો માં, તમે રાજા છો માં.
હું રાજા નથી, હું રાજાનો રાજા છું.
હા માં,
રાજાનો આજે એકસો નવ્વાણું બસો બસો વર્ષ થતા હોય અને મારા કદાચ દસ મિનિટ ના થતી હોય તો હું આ દાદાની મેલડી કેવી હશું?
રાજા છો. હા માં, હા માં, હા માં, હા માં,
હશું ને મેલડી? તમે ઘણું બધું વગાડી લીધું, ઘણા બધા ડાકલા વગાડી લીધા, ઘણા પાઠ નાખી દીધા, ઘણી જાતરો માંડવો નાખ્યો, પણ ના બોલી.
હા માં, હા માં, નો ના માં,
અને બોલી છે તને દીકરો નહીં દીધો, હું બોલી ના બને તો બધી મારા અવતારમાં ખોટ પડ્યો.
બસ માં, બસ બસ માં, બા.
મુશ્કેલ વર્ષ પર નથી ગંધર્વ્ય મેલડી છો. ખબર પડી ને?
હા માં,
ચાવણું બોલશે, હા થઈ જશે, ખમા ખમા ખમા.
હા માં, હા માં, હા માં,
મેં કોઈને ખમા કીધી જ નથી, કારણ કે જ્યાં મારા પગ પડ્યા ને ત્યાં ખમાન કંકુ ના થાય એ મેલડી છો.
હા માં, હા માં,
એટલે આનંદ આનંદ.
હા માં, હા
હવે તાર હવે તાર પત્ની ક્યાં ગઈ? એને બાળક નથી ને?
હા માં,
એના પર દૂરથી યાદ બતાય. જો દીકરી ને દીકરો બે દેખાય છે,
હા માં, બસ માં, હા માં, હા માં, હા માં, હા માં,
મન દેખાય એટલું બતાવો. તમે જીદ કરો તો કોઈ ના બતાવું. મોજેલી મેલડી મારા રંગમાં આવું, મારા તાલમાં આવું તો રમી નાખું. બરાબર? આના ભાગ્યમાં દીકરો ને દીકરી બે.
હા માં,
દીકરીનું તમારે જે નામ રાખવું હોય રાખજો, પણ દીકરો ને દીકરી બે એના નસીબમાં લખેલા છે.
હા માં,
મને મારો ભગવાન બતાવે કે ના બતાવે, પણ જો બતાવ્યા વગર અહીંથી તમને મારા ડેલામાંથી મોકલી દઉં તો બધું મારા આ અવતારમાં ખોટ પડશે.
હા માં,
હું મેલડી છું.
હા માં, મા મા મા,
દુનિયામાં બધે રામ થઈ ગયા, હું મહાદેવ વાળી મેલડી છું.
હા માં,
હા, અનંતે જતા હું અમૃતની મેલડી છું.
હા માં,
એટલે આનંદ.
હા માં, હા રાજી માં, રાજી.
રાજી છો ને? અરે તારો ને મારો ભેટો બાર થી પંદર વર્ષે થવાનો લખ્યો હતો, ત્યાં ચૌદ ચૌદ વર્ષ થઈ ગયા તો મળી ને.
હા માં,
જો હું મળીશ તો ખોડિયાલ મળશે ને ખોડિયાલ મળી તો ચાવણ મળશે ને ચાવણ મળી તો દાદો મળશે ને દાદો મળ્યો તો મેલડી મળશે ને મેલડી મળે એ ભાગ્યશાળી છે કે ભાઈ.
હા માં, હા માં,
એટલે મેં તને શું કીધું કે ગુરુવાર રાત્રે ત્રણ વાગે તાર પહોંચી જજે.
હા માં,
એનું કારણ એનું કારણ તને કહું છું કે એ કુવામાંથી રાત્રે બાર થી ચાર જ નીકળસ, તો પાછી કુવામાં જતી રહે.
હા માં, હા માં,
એટલે પછી હું તને દિવસમાં કેવી રીતે કહું, પણ એ બધું જ શાંત વાતાવરણ થઈ જાય, પશુ પક્ષી જાગતા ના હોય ત્યારે માતાજી કુવામાંથી બહાર નીકળશે અને ત્યાં બે હશે લીમડે.
હા માં,
પછી પાછળ સવાર સવાર થાય ને એટલે પાછા એ કુવામાં જતા રહે.
હા માં,
બોલા માનવામાં આવે વાત? આ માનવામાં ના આવે ને, પણ કળિયુગમાં મને મેલડીને સ્વીકારવી પડશે ને મને માનવી પડશે.
નો આવે, નો આવે માં, માનવી પડશે માં.
હું અસલ મેલડી છું કળિયુગની.
હા માં,
હા, ગમે તેવું શાસ્ત્ર હશે, ગમે તેવું શાસ્ત્ર હશે ને મને સ્વીકારવી પડશે, કે માના રૂપમાં મને સ્વીકારવી પડશે, સ્વીકારવી પડશે ને સ્વીકારવી પડશે.
પડશે માં. હા માં,
એટલે મેં તને પહેલા કીધો કે તું ત્યાં ઉભો રે, મારી ચાઉંડના રામ છે, મારી ખોડિયાલના રામ છે, એટલે તને ખબર પડી ગઈ.
હા માં, હા માં, રામ છે. હા માં,
અને દરેકને કહું છું કે દરેકનો વારો આવશે, દરેકને કંઈક ને કંઈક આલીશ, ધીરજ રાખજો. જો આજે તે ધીરજ રાખી તો મળી ને, તને કીધું ને હવે કરવાનું તમારે જ.
હા માં, હા માં, હા માં, હા માં.
દીવો એનો કરવાનો તમારે, અગરબત્તી તમારે કરવાની.
હા માં. હા માં.
તમને લાગે કે માતાજીએ સ્ત્રીને કંઈક સારું બતાવ્યું તો દર્શન કરવા જવું પડે પાછું ત્યાં.
હા. હા માં.
એ તમારો વિષય છે ને.
હા માં, અમારો વિષય.
પછી તમે મન પૂછવા આવો ને મોડું થઈ જાય તો એના કરતા જો વધારે મોડું ના થાય ને એટલે સમયસર આવીશું, સમયસર તમને મળીશું.
ના, નો થાય માં. હા માં, હા માં.
એટલે રાજી છો ને?
રાજી રાજી માં.
આ બહેને પૂછું, આ બહેને, કારણ કે એ બહેને દીકરો કે દીકરી નથી એટલે કોકના બાળક જોવે ને બાપડી એકલી બેઠી બેઠી રોવ.
હા.
પણ હું એમ કહું છું કે હું અહીં બેઠી છું, મુર્શિદ વંશપરા નદીને ગંધરપિયા મેલડી, આના દાદાની મેલડી જોગણી અહીં બેઠી છું. બાર મહિને ચાંદો સૂરજ ના દેખાય ને તો મારા અવતારમાં ખોટ પડશે. પણ એને ના ભૂલી જતા હો. મન તો લોકો ભૂલી ગયા તો જા ભૂલી ગયા તો, પણ એને ના ભૂલતા હો. ભલે જાઓ રાજી થઈને હસી ખુશી થઈને જા ને. મેં તને કીધું ને કે દીકરો ને દીકરી બે થશે તો રાજી થઈને ખુશીથી જા એમ કહું છું તને હો. ભલે.